પાંચ એક સાહેબ કેસી માં નંબર
પાંચસો ને એકસઠ રૂપિયા નવા ટુકડા છે, પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી.
એ કેસી નંબર નંબર પાંચ.
હા, વાંધો નહીં. એને પાંચસો રૂપિયા. હા હા, પાંચસો રૂપિયા તમે જોવા છે ભાઈ, તમારે લેવું છે તો બે માં આઠ નંબર.
આઠ નંબર.
ભાઈ તારે પાંચ પાંચસો પાંચ બોલો ભાઈ તમે પાંચ પાંચસો એક માં લગી અલ્પેશ પાંચસો રૂપિયા
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે નવા, પાંચસો ને એક રૂપિયા.
પંદર રૂપિયા પાંચ આટલા જોઈ લે ભાઈ, એટલે પાંચસો રૂપિયા પાંચસો.
હાલો કિશોરભાઈ, જોવો તો ખરા.
હા, પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ. આ પાંચ છવ્વીસ લખજે ભાઈ સુરેશ્વર.
પાંચસો ને છવ્વીસ રૂપિયા લોકવાન ઘઉં છે નવા, પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચસો સાઠ. આ પાંચ ને સાઠ રૂપિયા છપ્પન લખજે ભાઈ. હે
પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે નવા, પાંચસો ને છપ્પન રૂપિયા.
એકાવન એકોતેર માં
ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મિલબર ક્વોલિટી છે, ચારસો ને એકોતેર રૂપિયા.
પાંચસો માં લખ પાંચ દસ પચીસ ત્રીસ પચાસ પંચાવન સાઠ હાલ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર પંદર રૂપિયા વીસ. આ છ ને હોળ લખજે ભાઈ કેસી. આઈને ભાઈને ભાઈ ચાર નો ભાઈ
છસો ને સોળ રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ટુકડી છે, છસો ને સોળ રૂપિયા ભાવ થયો. ચારસો છ નું ટુકડા છે, છસો ને સોળ રૂપિયા ભાવ થયો.
એ પાંચસો બાલી પંચાવન બાલી પંચાવન મારા મુજબ હતા સાઠ સાઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી છસો. પૂરું થઈ ગયું ભાઈ. તો કચકચ કરો બાબા. છસો લખજે ભાઈ
છસો રૂપિયા પૂરો ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે, છસો રૂપિયા પૂરો ભાવ. એકદમ ચોખા છે, પૂતરું એક એરિયામાં છસો રૂપિયા પૂરો ભાવ થયો.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા લખજે ભાઈ. છેતાલીસ લખજે ભાઈ.
પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. લોકન ઘઉં છે, પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચોખા છે કૂતરા વગરના, પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો. દાણો જોઈએ તો ઝીણો દાણો હોતે આની અંદર મિક્સમાં છે અને કોઈ કટકી હોતે એ.
આ ચારસો લખજે ભાઈ.
ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, ચારસો ને છોતેર રૂપિયા.
એમાં ઘટે નહીં. પાંચસો રૂપિયા બાલી એવું ગાડી બોલમાં ચાર ને સિત્તેર રૂપિયામાં લખજે ભાઈ.
ચાર સિત્તેર. હા, એવું બાનો પાડ્યું તો ચાર સિત્તેર,
પાંચસો છોતેર.
બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, અડસઠ રૂપિયા લખજે ભાઈ વિજય.
ચારસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે. કોઢિયો માલ છે. ચારસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે, કોઢિયા છે. ચારસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે.
હા, ના ના ભાઈ લખજે ભાઈ એનજી સાત છોતેર,
ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, મીડિયમ છે ઘઉં. ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે.
સાડા પાંચસો રૂપિયા. હા, બોલમાં પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, સિત્યાસી, પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા. પાંચ નેવું, પાંચ નેવું.
કેટલા લે?
હાલો, પાંચ છ્યાસી લખ ચાલતે છે એ બોલે.
પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. પૂતરું છે એની અંદર. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. પાંચસો ને પચાસમાં વેચાણો છે, પણ ખેડૂતે વેચ્યો નથી, પેન્ડિંગ રાખ્યો છે. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આનો. ક્વોલિટી સારી છે, ઘઉં સારા છે. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો. દાણો જાડો છે. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
બાસઠ, ચોસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, આ સિત્તેર માં બોતેર. હા, બોતેર લખજો વિજય ભાઈ, બોતેર માં વિજય.
ચારસો ને બોતેર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, કોઢિયા છે. ચારસો ને બોતેર રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજના બજાર ભાવની તેજી મંદી વિશે વાત કરું તો મિત્રો, ગઈકાલ જેવા જ આજે પણ બજાર ભાવ રહેલા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તેમજ મિત્રો, ગઈકાલના બજાર ભાવ જોવા માટે તમે ગઈકાલનો વિડીયો ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. તો આજે આજના માટે બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.